તમારું કોઈ ઉદ્ધાર કરવા આવવાનું નથી, એટલે તમે બીજાના ઉદ્ધારમાં સાઈડમાં રહો, પણ પોતાના ઉદ્ધાર માટે પણ ભણવું જરૂરી છે. અહીંયાથી છૂટા પડીને આપણે પ્રણ લઈ જવાનું છે કે આપણે સૌ જે પણ ભણી રહ્યા છીએ, જે પણ ફિલ્ડના જાણકાર હોય અને જે પણ ફિલ્ડમાં રસ હોય, એ ફિલ્ડમાં પોતાનું બેસ્ટ આપીશું. સ્કોલરશીપ માટે હું સ્પેશિયલ ત્યાં ગયો, પ્રિન્સિપાલને સમજાયા અને પછી લગભગ દસ એક દિવસ પછી જે એની એક્ઝામ હતી એ એક્ઝામ એને આપવા દીધી. કારણ એ છે કે એ છોકરીએ તો મારો સંપર્ક કરીને મારી જોડે જે એની વ્યથા હતી એ કીધી, એટલે એના એક્ઝામ આપવામાં સફળ રહી. પણ જો કોઈ બેન દીકરી કે કોઈ દીકરો જે બનતી જાતિવાદના કારણે જે સ્કૂલમાં કે કોલેજોમાં કે કોઈ મોટા ઇન્સ્ટિટ્યૂટમાં જે ટોર્ચર કરે છે, માનસિક રીતે પ્રતાડિત કરે છે, જેમ ભાઈ રોહિત વેમુલાને પ્રતાડિત કર્યો અને એને આત્મહત્યા કરી, એ ફરીવાર ના થાય. અમારા બધા સુધી પહોંચે એ પહેલા એનું નિવારણ લાવવા માટે તમે લોકો સક્ષમ હોવા જોઈએ. આ તૈયારી જ એની છે. જો આ તૈયારીઓ સાથે હવે અમે બધા ક્યાં સુધી, આ દીકરી બોલે છે તો અમને સારું લાગ્યું, પણ અત્યારની યુવા પેઢી જો તૈયાર થશે તો દસ વર્ષ પછી જ્યારે અમારી ઉંમર થશે ત્યારે અમારે બોલવાનું સાઈડમાં રાખીને તમને બધાને આગળ કરીને જો અમે સપોર્ટ કરીશું તો આ સમાજની આર્થિક પરિસ્થિતિ, સામાજિક પરિસ્થિતિ અને સામાજિક પરિવર્તન બહુ જ અલગ લેવલનું હશે. સંત શિરોમણિ રવિદાસજીની આજે જન્મ જયંતિ છે, એના ભાગરૂપે આ કાર્યક્રમ રાખ્યો અને આપણે સૌ બે ભેગા થયા. મહેશભાઈએ, ચંદ્રકાંતભાઈએ તો ગંભીર રીતે મને સકંજામાં પૂરી દીધો છે. કેવો કે દલિત પેંથર ત્રેપન વર્ષથી સામાજિક સંગઠન છે અને સામાજિક રીતે જ આપણે આગળ વધવાનું છે. આ મંચ જુઓ તમે, સમાજના તમામે તમામ ફિરકા, જાતિ શબ્દ નથી વાપરતો, તમામે તમામ ફિરકાઓ આ સ્ટેજ ઉપર ભેગા છે અને આપણે એ જ રીતે ભેગા થઈને સમાજમાં આવતી મુશ્કેલોમાં કામ કરવાનું છે. આ બીજી કોઈ સમાજના લોકો જો ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના કોઈ પણ નેતાઓ જો એક સ્ટેજ ઉપર ભેગા થઈને આ સમાજને રાહ દોરી બતાવી શકતા હોય, તો એક સામાજિક સંગઠનના ગુજરાત પ્રદેશના પ્રમુખ તરીકે મારી ફરજ આવે છે કે જ્યારે પણ આ બધા જ ભાઈઓ, જગદીશભાઈ છે, પ્રદીપભાઈ બીએસપીમાં છે, એ કોંગ્રેસમાં છે, સુબોધભાઈ, એ બધાને જ્યારે તકલીફ પડે અને મારી જોડે વાત પહોંચે કોઈ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી, ત્યારે એમની પડખે જઈને મારે ઊભું રહેવું પડે. અને જો હું ઊભો રહું જો હું ઊભો રહું
તો જ એમનું કામ કરેલું સાર્થક છે. અમે બધા જ જે મહેનત કરી રહ્યા છીએ એ કંઈ પૈસા ભેગા કરવા માટે કે બંગલા બનાવવા માટે મહેનત નથી કરી રહ્યા. અમે બધા જ રોજ કમાવા જઈએ છીએ, રોજ કમાઈને લાવીએ છીએ, રોજ અમારા ઘરનું ગુજરાન ચાલે છે.
પણ એ ગુજરાન ચાલવાની સાથે ને સાથે જે અમારી સમાજ પ્રત્યેની ભાવના છે, મારી તો આ સમાજમાં ચોથી પેઢી ગઈ, ડોક્ટર રમેશચંદ્ર પરમારથી માંડીને અત્યારે હું એમનો પૌત્ર છું અને એમના પણ ફાધર બાબા સાહેબ જોડે કામ કરતા હતા. એટલે સમાજમાં આવનારા સમયમાં ઘણી બધી મુશ્કેલો આવવાની છે.